અમુક કારણો રામદેવ કથાની માલપા બતાવે કે ભગવાન શું કામ અવતાર ધારણ કરે. એમાં પહેલું કારણ કે જ્યારે જ્યારે આ જગતની માલપા પાપ વધે, અત્યાચાર થાય, ધર્મને કોઈ માને નહીં, સાધુને કોઈ માને નહીં, વેદની નિંદા થવા લાગે, બ્રાહ્મણ દુઃખી થવા લાગે, ગાય દુઃખી થવા લાગે, અબળા દુઃખી થવા લાગે, ચારે બાજુ હાહાકાર જ્યારે પેદા થાય અને ધરતી ગાયનું રૂપ ધારણ કરી અને ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન આકાશવાણી દ્વારા વચન આપે છે કે હવે હું ટૂંક સમયમાં મરુધરાની માલપા નિષ્કલંક અવતાર ધારણ કરીશ અને કલયુગ ઉથાપી અને સતયુગની સ્થાપના કરીશ. આવી દેવતાઓએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી છે. રામદેવ કથાની માલપા લખે છે કે શ્રી રામદેવ દયાનિધિ હૈ જગત કષ્ટ નિવારણમ, શ્રી રામદેવ દયાનિધિ હૈ જગત કષ્ટ નિવારણમ, કલિકાલ પ્રગટ કૃપાલુ હૈ અજમાલ કીરતિ વરનમ, કલિકાલ પ્રગટ
કૃપાલુ હે
અજમાલ કીરતિ વરદનમ, શ્રી રામદેવ દયાનિધિ, શ્રી રામદેવ
દેવ દયાનિધિ
હૈ જગત કષ્ટ નિવારણમ, હે જગત કષ્ટ
નિવારણમ.
તમામ દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી છે. આ બાજુ પરમાત્માએ દ્વારકાધીશે પોતાનું દિવ્ય તેજ માં મેણાદેના ઉદરની અંદર પધરાયું છે. ધીરે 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 સમય નજીક આવે અને પરમાત્માને જ્યારે પ્રગટ થવાનો હોય ત્યારે આખું વાતાવરણ પલટો મારે, ખબર પડવા માંડે કે કંઈક બનવાનું. આમ તો આપણા ઘરે કોઈક સારો માણસ, કોઈક મહેમાન આવવાનું હોય તોય આપણા આપણા ઘરમાં બધા નથી આમ સારું સારું થવા માંડું. આપણે પહેલાં તો નિયમ હતો કે તાવડી દાંત કાઢે ત્યારે એમ કે કોઈક મહેમાન આવવાનું. હવે એની હારે મસ બાજી ગઈ હોય અને એ દેતવા ચોટ્યા હોય ને પછી આમ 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 થયા કરે, એટલે આપણને એમ લાગે કે તાવડી દાંત કાઢે, આપણી માં એમ કે કાલ મહેમાન આવવાના અને કાલ આવે મહેમાન. એટલે એક નક્કી થઈ ગયું. કંઈ કંઈ બનવાનું હોય એટલે સુકન થવા માંડે, આપણને કાંઈક કાંઈક આમ દેખાવા માંડે, ડાબુ અંગ ફરકવા માંડે, વામ અંગ. માતાઓના માટે ડાબુ અંગ ફરકે તો સારું, ડાબી આંખ ફરકે, ડાબું પડખું ફરકે, ડાબો ખભો, ડાબો પગ. આ માતાઓ માટે વામ અંગ ફરકંદ લગે, આમ ડાબો ભાગ ફરકે તો સારું. ભાઈઓ માટે ડાબો ભાગ ફરકે તો નહીં સારું. આવું જ્યોતિષ શાસ્ત્રમાં બતાવે. માતાજીના અંગ ફરકવા લાગ્યા એમ આમાં લખે, માં કૌશલ્યાના અંગ ફરકવા મળ્યા જ્યારે રામ પ્રગટ થવાના હતા. અને દરેક માતાને બાળકનો જન્મ થવાનો હોય ને ત્યારે માના શરીરની માલપા બાળક ફરકવા માંડે છે. આવું બધાને ખબર છે. દરેક માને અતિ આનંદ હોય કે મારા ઘરે આજ આજ કંઈક બાળકનો જન્મ થવાનો, મારા રાજભવનમાં કંઈક બનવાનું છે, એટલે માનું ડાબુ અંગ ફરકે છે. પણ ક્યારે ફરકે? ગાયો દોતી વખતે, રસોઈ કરતી વખતે, પોતાના ઘરનાને ભોજન કરાવતી વખતે, ખોળામાં બાળકને દૂધ પાતી વખતે, પૂજા કરતી વખતે, ઠાકોરજીને સ્નાન કરાવતી વખતે, આવા સમયે અંગ ફરકે તો. અને એ એક પલમાં ફરકીને બંધ થઈ જાય તો, અડધો અડધો પોણો પોણો કલાક ફરકે તો દવાખાના ભેગું થવું. તો એમ ન રાખવું કે સારું થાય, ના તો કંઈક ઠેકાણે પગી જવું. કે બાપુ રામાપીરની કથામાં કહેતા હતા ડાબુ અંગ ફરકે એટલે આપણા ઘરે સારું થાય. ના, એક મિનિટ ફરકીને બંધ થઈ જાય, ઈશારો થઈ જાય તો. પોણો પોણો કલાક ફરકે તો કોકને બતાય એવું અસર નથી ને કાંઈ. એમ હવે એમમાં ન રહેવું. માં ભગવતી મેણા દેને આવા શુભ શુકન થવા લાગ્યા. એકદમ માં દોડતા ગૌશાળાની માલપા જાય છે. બરાબર શ્રાવણ મહિનાના બીજના દિવસે પ્રથમ પુત્ર વિરમદેવજી મહારાજનું પ્રાગટ્ય થાય. દેવતાઓએ આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ કરી અને જય જયકાર થયો. બોલીએ વિરમદેવજી મહારાજ
કી જય.
જે વાંજિયા મેણા ભાંગવા માટે વિરમદેવજી મહારાજ આવ્યા છે. અને ત્યાર પછી એક મહિનો જાય અને રામદેવજી મહારાજને પ્રગટ થયા. હજી રામાપીર પ્રગટ નથી થયા, હજી મોટા ભાઈ આવ્યા છે. હજી રામદેવજી મહારાજને વાર છે, એક મહિનાની વાર છે, એક મહિનાની એટલે આપણે હમણાં દસ મિનિટની વાર. બરાબર શ્રાવણ મહિનાની બીજના દિવસે ભગવાનના મોટા ભાઈ દાઉજી મહારાજનું પ્રાગટ્ય થયું અને આખા પોકરણગઢની અંદર ચારેય બાજુ અતિ આનંદ છે, જય જયકાર થાય. અને ધીરે ધીરે બરાબર ભાદરવો મહિનો આવે અને ભાદરવા મહિનાની બીજ જ્યારે આમ દેખાણી અને એ વખતે પ્રાતઃકાલ છે અને સવારનો સમય છે અને માં ગૌશાળામાં ગયા અને એ વખતે ગાયો થનગનાટ કરવા લાગી, માને ગાયો ચાટવા લાગી. એકદમ માં દોડીને પોતાના રાજભવનની માલપા આવે માએ પોતાના શરીરને લંબાવ્યું છે અને એ વખતે પેલા ચત્રભુજ રૂપે ભગવાન નારાયણના દર્શન થયા છે અને માએ હાથ જોડીને કહ્યું છે કે હે ગોવિંદ, મેં તને મારા ઘરે દીકરો થઈને આવવાનું કીધું, પણ તું તો ચાર હાથ વાળો બનીને આવ્યો. આ બાજુ ભગવાન કહે છે, માં હવે હું બે હાથ વાળો બનું. બોલે નહીં બેટા, હવે બાળક બની જા. અને વિરમદેવજીના પારણિયાની બાજુમાં ભગવાન બાળક બની અને પારણિયામાં સૂતા છે અને દેવતાઓએ આકાશની માલપાથી પુષ્પની વૃષ્ટિ કરી અને જય જયકાર થયો. આપણે પણ સભામાં બેઠેલા તમામ ભક્તજનો એકવાર દ્વારકાધીશનો જય જયકાર કરે. બોલીએ રામદેવજી
મહારાજ કી જય.
આવે રામા પીર,
આવે રામા પીર રણુજાની શેરીઓમાં આવે રામા પીર,
હે
આવે રામા પીર, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર, આવે રામા પીર રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
ફૂલડા વેરાય, ફૂલડા વેરાય રણુજાની શેરીઓમાં ફૂલડા વેરાય,
ફૂલડા વેરાય, ફૂલડા વેરાય, રણુજાની શેરીઓમાં ફૂલડા વેરાય.
એ આવે રામા પીર, આવે રામા પીર રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
જય હો.
પીર, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
એ આવે રામા પીર, આવે રામા પીર રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
એ આવે રામા પીર, આવે રામા પીર બાબા રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
એ આવે રામા પીર, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
એ ફૂલડા વેરાય, ફૂલડા વેરાય રણુજાની શેરી.
એ આજ નાચો અને કૂદો, જેના ગુડા દુખતા હોય એ નાચવા માંડે એટલે એના ગોઠણ દુખતા બંધ થઈ જાય.
શેરીઓમાં ફૂલડા વેરાય.
એ અબીલ ઉડે ગુલાલ ઉડે બાબા રણુજાની શેરીઓમાં અબીલ ઉડે.
એ અફીણ ઉડે, ગુલાલ ઉડે, રણુજાની શેરીઓમાં ઉડે.
જય હો.
એ આવો આવો મારા રણુજાના રાય, મારે ઘેરે આવો ને.
હા
આવો મારા રણુજાના રાય, મારે ઘેરે આવો ને.
હાલો,
આવો આવો મારા દ્વારિકાના નાથ, મારે ઘેરે આવો ને.
આવો મારા દ્વારિકાના નાથ, મારે ઘેરે આવો ને.
વાલા ગોરી દોરાવું ગાવલડી,
ગોરી દોરાવું ગાવલડી,
એ વાલા ગોરી દોરાવું ગાવલડી,
ગોરી દોરાવું ગાવલડી,
વાલા એની રંધાવું ખીર મારે ઘરે આવો ને.
વાલા એની રંધાવું ખીર મારે ઘરે આવો ને.
આવો આવો મારા દ્વારિકાના નાથ મારે ઘરે આવો ને.
આવો મારા દ્વારિકાના નાથ મારે ઘરે આવો ને.
આવો આવો મારા રણુજાના રાય મારે ઘરે આવો ને.
આવો મારા રણુજાના રાય મારે ઘરે આવો ને.
ફૂલડા વેરાય ફૂલડા વેરાય રણુજાની શેરીઓમાં ફૂલડા વેરાય.
ફૂલડા વેરાય ફૂલડા વેરાય રણુજાની શેરીઓમાં ફૂલડા વેરાય.
આવે રામા પીર આવે રામા પીર રણુજાની શેરીઓમાં ફૂલડા વેરાય.
આવે રામા પીર આવે રામા પીર રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
હાલો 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 આવે રામા પીર આવે રામા પીર રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર આવે રામા પીર રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર ઘોડીલા ખેલવે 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 રામા પીર.
વીરા વીરમ દેના વીર ઘોડીલા ખેલવે રામા પીર.
વીરા વીરમ દેના વીર ઘોડીલા ખેલવે રામા પીર.
બેની સગુણાનો વીર ઘોડીલા ખેલવે રામા પીર.
સગુણાનો વીર ઘોડીલા ખેલવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર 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 ઘોડીલા ખેલવે રામા પીર.
બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામા પીર. બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામા પીર. ઘોડીલા ખેલવે રામા પીર ઘોડીલા ખેલવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર ઘોડીલા ખેલવે રામા પીર.
આવો આવો મારા દ્વારિકાના નાથ મારે ઘેરે આવો ને.
આવો આવો મારા દ્વારિકાના નાથ મારે ઘેરે આવો ને.
હાલો હાલો મારા રણુજાના રાય મારે ઘેરે આવો ને.
આવો મારા રણુજાના રાય મારે ઘેરે આવો ને.
હાલો હાલો મારા દ્વારિકાના નાથ મારે ઘેરે આવો ને.
હાલો મારા દ્વારિકાના નાથ ઘેરે આવો ને.
એ સર સર પર સધર અમાર સર અનુસર કર કર વર ઘર મેલ કરે. હરિ હર સૂર્ય વાર્ય મારે અતિ મન હર દલ ભર અતિ ઉર હર ખબરે. તો નિરખટ નિરખટ નિકટ મુકુટ શિર સવરન મે રે. જણ રો પદ ફરાર ફરાર પદ ઘૂંગર રંગ ભર સુંદર ચામર મે. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામ પીર, ઘોડીલા ખેલવે રામ પીર.
વીરા વીરમ દેના વીર, ઘોડીલા ખેલવે રામા પીર,
વીરા વીરમ દેવના વીર, ઘોડીલા ખેલવે રામ પીર.
બેની સગુણા ના વીર, ઘોડીલા ખેલવે રામા પીર,
સગુણા ના વીર, ઘોડીલા ખેલવે રામ પીર.
ઘોડીલા ખેલવે રામા પીર, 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 વીરા વીરમ દેના વીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ઘોડીલા ખેલવે રામ પીર, ઘોડીલા ખેલવે રામ પીર,
વીરા વીરમ દેના વીર, ઘોડીલા ખેલવે રામા પીર,
વીરા વીરમ દેવના વીર, ઘોડીલા ખેલવે રામ પીર.
બેની સગુણા ના વીર, ઘોડીલા ખેલવે રામા પીર,
બેની સગુણા ના વીર, ઘોડીલા ખેલવે રામ પીર.
બોલો રામદેવ પીર મહારાજ કી.
રામદેવી રમદેવ ઉભા વડલા
હેઠ જો, રામદેવી રમદેવ ઉભા વડલા હેઠ જો,
રામદેવી રમદેવ ઉભા વડલા હેઠ જો,
રામદેવી રમદેવ ઉભા વડલા હેઠ જો,
વડલો રે વર્ષો રે આશા મો
વડલો રે વર્યો રે સાચા મોતી રે,
એ વડલો રે વર્ષો રે આશા મોતી રે,
વડલો રે વર્યો રે સાચા મોતી રે.
દ્વારિકાથી વાલ ગડગડ મેલી દોટ જો,
દ્વારિકાથી વાલે દડગડ મેલી
ઈ તાલ નહીં, ઈ તાલ નહીં. હા હા, એ દ્વારિકાથી વાલ ગડગડ મેલી દોટ જો,
દ્વારિકાથી વાલે ગડગડ મેલી દોટ જો,
આવીને ઉભા રે ગાયુના ગોંદ રે,
આવીને ઉભા રે ગાયુના
એ ગાયુના ગોવાળ તું છો મારા વીર જો,
ગાયુના ગોવાળ તું છો મારો વીર જો.
મારગડા દેખાડો પોકરણ શહેરના,
મારગડા દેખાડો પોકરણ શેર.
હાલો એક તાલ. હા જય હો. એ ડાબો માર્ગ કાંઈ દ્વારિકામાં જાય જો,
ડાબો માર્ગ કાંઈ દ્વારિકામાં જાય જો.
એ ડાબો માર્ગ કાંઈ દ્વારિકામાં જાય જો,
ડાબો માર્ગ કાંઈ દ્વારિકામાં જાય જો.
જમણો રે માર્ગ રે પોકરણ શહેરનો,
જમણો રે માર્ગ રે પોકરણ શહેરનો.
જમણો રે માર્ગ રે પોકરણ શહેરનો,
જમણો રે માર્ગ રે પોકરણ શહેરનો.
રામદેવી રામદેવ ઊભા વડલા હેઠ જો,
રામદેવી રામદેવ ઊભા વડલા હેઠ જો.
વડલો રે વર હો રે હાથા મોતી રે,
વડલો રે વર હો રે હાથા મોતી.
હાલો સ્પીડ વધારો. હા તાલમાં. હા ડાલીભાઈ. તાલમાં તાલમાં હાલો, સ્પીડ વધારો. હા એક તાલ. હા જય હો. એ રામદેવી રામદેવ ઊભા વડલા હેઠ જો,
રામદેવી રામદેવ ઊભા વડલા હેઠ જો.
વડલો રે વર હો રે હાથા મોતી રે,
વડલો રે વર હો રે હાથા મોતી રે.
વડલો રે વર હો રે હાથા મોતી રે,
વડલો રે વર હો રે હાથા મોતી રે.
એ દ્વારિકાથી વાલે ગડગડ મેલી દોટ જો,
દ્વારિકાથી વાલે ગડગડ મેલી દોટ જો.
આવીને ઊભા રે કુવા કાંઠડે,
આવીને ઊભા રે કુવા કાંઠડે.
કુવાની પાનહારી તું તો મારી બેન જો,
કુવાની પાનહારી તું તો મારી બેન જો.
મારગડા દેખાડો પોકરણ શહેરના,
મારગડા.
એ ડાબો માર્ગ કઈ દ્વારિકામાં જાય જો,
ડાબો માર્ગ કઈ દ્વારિકામાં જાય જો,
જમણો રે પોકરણ છે,
જમણો.
મારા વાડામાં લીલું પાંદ ગૌધન ચરવા આવો રે.
ઘાસ તમે ગૌચર ચરવા આવો રે. મારા વાડામાં લીલું ઘાસ ગૌધન ચરવા આવો રે. એ ગૌધન ચારવા આવો વાલા વાહડી વગાડો રે.
ગૌધન ચરવા આવો વાહડી વગાડો રે.
વાહડી રાણી રાધા રમવા આવે રે.
વાહડી રાણી રાધા
આવે રે.
છેલ્લો રાઉન્ડ.
વાહડીના સુરે રાણી રાધા રમવા આવે રે.
વાહડીના સુરે રાણી રાધા રમવા આવે રે.
મારા વાડામાં લીલું ઘાસ ગૌધન ચરવા આવો રે.
મારા વાડામાં લીલું ઘાસ તમે ગૌચર ચરવા આવો રે.
ગૌધન ચરવા આવો વાલા વાહડી વગાડો રે.
ગૌધન ચરવા આવો વાલા વાહડી વગાડો રે.
મારા વાડામાં લીલું ઘાસ આવો રે.
હા બેટા, હા ડાલીબાઈ.
મારા વાડામાં લીલું ઘાસ તમે ગૌચર ચરવા આવો રે.
મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
એવા હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
એવા હોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
એવા હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
એવા હોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
હાલો, છેલ્લો રાઉન્ડ. હા, એક તાલ.
એ પાંચ પીપળીની શોભા રે હાલો જોવાને જાય.
શોભા રે હાલો જોવાને જાય.
પ્રગટ્યા રામા પીર રે હાલો જોવાને જાય.
હાલો જોવાને જાય.
વીરા વિરમના વીરને રે હાલો જોવાને જાય.
હાલો જોવાને જાય.
વીરા વિરમ દીના વીરને રે હાલો જોવાને.
બોલીએ રામદેવજી મહારાજ.